સૌરાષ્ટ્રના એક મહત્વના તીર્થધામ તરીકે ઓળખાતું ગઢડા હજારો યાત્રાળુઓની અવરજવર, ચાલીસ હજારથી વધુ વસ્તી અને છોતેર ગામો ધરાવતો મોટો તાલુકો. પરંતુ શહેરમાં એક પણ CCTV નથી અને એ કારણે ગુનાખોરીની સંભાવના વધી રહી છે. હવે શહેરીજનો અને વિપક્ષે મુખ્ય રસ્તાઓ પર CCTV લગાવવાની માંગ ઉઠાવી છે.
ગઢડા શહેર ગુજરાત અને સૌરાષ્ટ્રનું સૌથી મોટું યાત્રાધામ છે અને બોટાદ જિલ્લાનો સૌથી મોટો તાલુકો છે. ગઢડા તાલુકામાં છોતેર ગામનું જે કાંઈ વેપારીઓની ખરીદી કે જે કાંઈ ગણો કે મુખ્ય મથક ગઢડા છે. સરકારી કચેરીઓ બધી ગઢડા ખાતે આવેલી છે. તો જ્યારે અવારનવાર ચોરીના બનાવો તેમજ હિટ એન્ડ રનના બનાવો બની રહ્યા છે, તો અમારી તંત્ર પાસે એવી માંગ છે કે તાત્કાલિક ગઢડા શહેરના મુખ્ય રસ્તાઓ અને બજારોમાં CCTV નાખવામાં આવે, જેથી કરી ગઢડાના વેપારીઓ અને લોકોની સુરક્ષા જળવાઈ રહે તેમજ પોલીસ મિત્રોને જે કાંઈ જે કાંઈ ઘટના ઘટી હોય તેમાં કાંઈ તપાસ કરવાની હોય તેમાં સરળતા રહે.
તે દરમિયાન નગરપાલિકાએ એક કરોડના CCTV પ્રોજેક્ટનો ઠરાવ પણ પાસ કર્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું તીર્થધામ ગઢડા, જ્યાં વર્ષભર યાત્રાળુઓની અવરજવર રહે છે. શહેરમાં બે મોટા મંદિરો હોવા છતાં સુરક્ષા વ્યવસ્થા માત્ર માનવીય દેખરેખ પર જ નિર્ભર છે. ગઢડાની વસ્તી ચાલીસ હજારથી વધુ અને છોતેર ગામ ધરાવતો જિલ્લાનો સૌથી મોટો તાલુકો, પરંતુ શહેરમાં એક પણ CCTV કેમેરા ન હોવાથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારાઓ માટે જાણે મોકળું મેદાન બને છે.
ગઢડામાં બે વિશ્વવિખ્યાત મંદિરો આવેલા છે, દેશ વિદેશથી યાત્રાળુઓ આવે છે અને ગઢડામાં ક્રાઇમ રેટ, હાલ કોર્ટમાં હું પ્રેક્ટિસ કરું છું, ક્રાઇમ રેટ દિવસે ને દિવસે વધતો જાય છે. બેન દીકરીઓની છેડતી, ચોરીના બનાવો, એક્સિડન્ટના બનાવો, બેફામ વાહનો ચલાવીને અમુક આવારા તત્વો બેફામ વાહનો ચલાવે છે અને એક્સિડન્ટને ઘણાના મોત પણ નીપજે છે. ગઢડા એમએમ હાઈસ્કૂલ ચાર રસ્તા, બોટાદ રોડ, મંદિર રોડમાં વ્યાપક પ્રમાણમાં જે અનિચ્છનીય બનાવો ન બને તે માટે સીસીટીવી કેમેરાની બહુ તાતી જરૂરિયાત છે અને તંત્ર દ્વારા આ CCTV કેમેરા જો તાત્કાલિક ધોરણે આ બધા રસ્તાઓ, મેઇન રસ્તાઓ છે, અંદરના રસ્તાઓ છે, એમાં મૂકવામાં આવે તો જે ક્રાઇમ રેટ છે તેમાં ઘણો ઘટાડો થાય અને પોલીસ ડિપાર્ટમેન્ટને તપાસના કામે પણ આ CCTV કેમેરા સારી રીતે મદદરૂપ થાય અને ક્રાઇમ રેટમાં બહુ મોટો ઘટાડો થાય, જેથી તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા CCTV કેમેરા મૂકવામાં આવે તેવી મારી માંગ છે.
Botad road, Bhavnagar road, Jasdan road, tower road, નવા મંદિર રોડ તેમજ બોટાદના ઝાંપે, માણેક ચોક, હાઈસ્કૂલ ચાર રસ્તા, જૂના મંદિર રોડ, વાઢાળા ચોક, શાક માર્કેટ સહિત શહેરના મુખ્ય માર્ગો પર CCTV મૂકવાની માંગ શહેરીજનો અને વિપક્ષ દ્વારા કરવામાં આવી રહી છે.
ડાંગર મીત પ્રભાતભાઈ, ગઢડા નગરપાલિકા વિપક્ષ નેતા. ગઢડા નગરપાલિકામાં અમે અવારનવાર રજૂઆત કરેલી છે CCTV કેમેરા કેમેરા બાબતે કે લોકોના સહભાગી થવા અને લોકોની સુરક્ષા અને સલામતી માટે એક નવો એક ઉદ્દેશ્ય આપી કે ગઢડા CCTV કવરેજ કરીએ. જોવામાં આવે તો ગઢડા તાલુકો ગઢડા તાલુકો બહુ મોટો તાલુકો છે, એનું આ મુખ્ય સ્થળ છે ગઢડા. એટલે ગઢડા નગરમાં અવારનવાર ગઢડાવાસીઓ આવે છે, ગઢડા તાલુકાના રહેણાંકીય વિસ્તારોવાળા અહીંયા નગરમાં ખરીદી માટે આવે છે. તેમજ યાત્રાળુ સૌથી સ્વામિનારાયણ ભગવાનનું મુખ્ય મંદિર અહીંયા આવેલા છે, તો યાત્રાળુઓ પણ વિશાળ આવે છે, જેને લઈને મુખ્ય માર્ગો પણ અહીંયા ગઢડાથી જ પ્રસાર થાય છે. તો સુરક્ષા માટે અવારનવાર અનિચ્છનીય બનાવ બને છે, જેમાં સુરક્ષાને પોલીસને કોઈ બનાવનો ડિટેક્ટ ન થઈ શકે એવું હોય તો CCTV કેમેરા હોય તો ડિટેક્ટ પોલીસ સરળતાથી કરી શકે અને કોઈની સાથે એવો બનાવ બન્યો હોય તો તેને પૂરેપૂરું પોલીસ સહકાર આપે. તેના માટે અમે અવારનવાર રજૂઆત પણ નગરપાલિકામાં કરી છે અને અત્યારે પણ રજૂઆત કરેલી છે. જો નહીં કરવામાં આવે તો જે પણ કરવામાં આવે, જે જે પણ કરવું પડશે તે અમે કોંગ્રેસ પરિવાર અમે સાથે રાખીને ગઢડા નગરપાલિકાને ઘેરવાનો પણ પ્રયાસ કરશું.
બીજી તરફ નગરપાલિકા દ્વારા એક કરોડ રૂપિયાના CCTV નેટવર્ક માટેનો ઠરાવ પાસ થયો છે.
D G Prajapati, chief officer, Gadhada નગરપાલિકા. આ બાબત અમારા ધ્યાને આવી છે. ટૂંક સમયમાં નગરપાલિકા ગઢડા દ્વારા અંદાજિત એક કરોડના ખર્ચે નગરપાલિકાના તમામ વિસ્તારો કવર થઈ જાય અને તમામ તમામ ધાર્મિક સ્થાનો કવર થઈ જાય તે રીતે અમે સીસીટીવીનું નેટવર્ક ઊભું કરવા જઈ રહ્યા છીએ. આ બાબતે અમે પોલીસ વિભાગ જોડે સંકલન કર્યું છે. પોલીસ વિભાગ દ્વારા પણ આ બાબતે સંમતિ આપવામાં આવેલ છે. આ નવીન પ્રોજેક્ટનું અત્યારે ઠરાવ થઈ ગયો છે અને આ એસ્ટિમેટની કામગીરી હાલ ચાલુ છે. ટૂંક સમયમાં અમે સરકારશ્રીમાં એને મંજૂરી અર્થે મોકલી આપીશું. અંદાજિત એક કરોડના ખર્ચે સીસીટીવીનું નેટવર્ક ઊભું કરવાનું આયોજન છે, જેનો પોલીસનો પોલીસ સ્ટેશન ખાતે તેનો કંટ્રોલ અને કમાન્ડિંગ સેન્ટર અમે ઊભું કરવાના છીએ.
શહેરના તમામ વિસ્તારો, ધાર્મિક સ્થળો, હોસ્પિટલ, માર્કેટ સહિત મુખ્ય રસ્તાઓ પર આધુનિક CCTV સિસ્ટમ લાગશે અને તેનો કંટ્રોલ રૂમ સીધો પોલીસ સ્ટેશન ખાતે રહેશે.